બધું બધા જેણા મોટા મોટા જેની મોટી બધી ભેંસો લાવીને તબેલા જેવું મસ્ત સાપરું બનાવ્યું ખેતરમાં, જોઈ લો. ના ઈંડા ચોપ્પા જવાનું હ, એટલે આજે ખેતરમાં આવ્યા. ને આ વાઈ છે સેતુડી, પેલી સેતુડી વાઈ. ના હું તો કંકોળામાં કોઈ સારા આવે નહીં, કંકોળા વહેલા પાકી ગયો. હું વહેલા એ બધા હુકાવા માંડ્યા. હા, આ તો એના ઉપર પણ મોટી મોટી વાળો હતી ને એ કને વેલા વાયા ઉગ્યા હતા. આજ તો ઈંડા ચોપ્પાના એટલે અમારો ભાઈબંધ એટલે કે વિમલ, જેને અમે બોલાયો ફોન કરીને, ને અમારા જે નાનું મોટું ખેતરમાં કોમ હોય તો અમારો જીગરી, અમારો કલેજો ઊભો જ હોય બંકો. તો આજે એને અમે ઈંડા ચોપ્પા બોલાયો સ્પેશિયલ ઘેરથી. ના આપણો નેનો ભાઈ સુરજ ને નેન ચકડો તબેલો કર્યો ગાઈસ. ભેંસો તો રાખવી પડે ખેતી કરતા હોય એનો, નકર મળે હું કંકોળો. ના આ અમારો ચોર, આ જાઉં ત્યાં ડૂબકે જ કરતો હોય. તો ગાઈસ વિમલ ઉપર ચડી ગયો ને વિડીયો એના ફોટા પાડે. હ આપણે થોડો મોબાઈલ ડીમ એટલે એટલું બધું રિઝલ્ટ નહીં આવતું, પણ ટૂંક સમયમાં આપણો મોબાઈલ લાવવાનું હ. હાલ બજેટ નહીં એટલે મંદીમાં એડે હાલ તો ગાડા તો એકાદું ઉલાડી દઈએ ને તો આઈફોન આવી જાય. એક ડોબું ઓછું તો અડધું સફરજન પૂજા. શું કહેવું વીમા? હમ હું કહેવા વાળા તો જેટલાય પણ યાર આના ઉપર તો ઉજળા હોય. દૂધ બૂધ ચોઈ લાવવાનું ભાઈ, થેલીનું દૂધ તો ભાવતો હતો. ઉપર વંડા ઉપર ચડી ગયો ને ગાઈસ, નજારો બતાવું ખેતરનો. આમાં ઝાર વાઈએ, પેલા મેં ઝાર વાઈએ, આમાં ઈંડા કરવાના. ઈંડા વાવવા પણ દોરી મળતી નહીં. જે ચોપ્પા પર ને ગારે ગારે એ દોરી ચોકમાં આપણને મેલામાં આવીએ તે હાથમાં આવતી નહીં. પેલું બાજુ બધી ઝાર વાઈએ ચોમાસાની, ને પેલું મેહોણા આ દેખાય ને એ બધું મેહોણા, ને ઉપરનું વ્યૂ જોઈ લો. એ સુરત દાદા વાદળો હંતવ હંતવ કરી રહ્યા ના બે બંકા રીલ જોવી. તો ગાઈસ ખેતરમાં જોમફળી વાવીએ ને તો એના જોમફર હવે આવી ગયા. ટૂંક સમયમાં જોમફર ખાતા થઈ જશે અમે. તો ગાઈસ બદામી આવી જઈએ પણ કાચી હે, ટૂંક સમયમાં પાકી જાય એટલે એ ખાવાની મજા આવી જાય. લે હેડ લે, મા પપ્પા બોલાવી ઈંડા ચોપ્પાના વીમા ઉતારે બદામના બદામના અડવાન નહીં. આ છે ટાઈટી માઈટી દેખાય વંડા ઉપર. તો ગાઈસ એને કૂદકો મારી દીધો, આ બંકો કૂદ્યો. કારેલાનો વેલો. તો ઈંડા ચોપ્પાના હતા પણ ગાઈસ દોરી મળતી નહીં. અમારા આ બાજુ દોરીના ફૂંકતા ફૂંકતા ઈંડા ચોપ્પાનો રિવાજ છે. ને સુરજ ચડી ગયા ઉપર. અભરાઈ હોગમાં હોગી છે દોરી પડી કે નહીં, દોરી મળી જાય તો આપણે ઈંડા ચોપ્પાનું ચાલુ.
તો દોરી તો મળી નહીં, પણ સુરજ જોડેમાં અપાય ને સાફ સફાઈ કરાવી નાખી દોરી હોકતા હોકતા. તો ગાઈસ, ઈંડા ચોપવા જવાનું હતું, પણ એ પ્રોગ્રામ આપણો કેન્સલ થયો, કેમ કે દોરી મળી નહીં. ને હવે અમે બે જઈએ ચારનો પોટલો ઉપાડવા. અમારો જીગરી શેતી તો હીરા કરતા નહીં, પણ અમારા અંગત ખેતરમાં આવે ને મારી મદદ કરે. તો એક જીવનમાં દોસ્ત એવો હોવો જોવે કે જે આપણા સુખમાં ભલે સેટો સેટો પડતો હોય, તો દુઃખમાં આવીને ઊભો રહે. ગમે તેવું દુઃખ હોય તો અમારો ભાઈબંધ બંકો આપણા અંગાત જ હોય. તો તમારે એવું હોય કે ભાઈબંધ હોય તો કોમેન્ટ કરી દેજો. તો ગાઈસ, આ કૂતરો અમારે પાળેલો હોય, જેકી નોમ એનું, જેકી બ્લેક ટાઈગર કહેવાય. તો આપણા ચારના પોટલા જે ઉપાડવાના એ ચાર બધી ભેગી થાય રહી. પોટલો થઈ ગયો હ, મમ્મીએ બૂમ પાડ નાખી હ, પણ અમે નાના ભાઈની રાહ જોઈને ઊભા છીએ કે આવે એટલે ચારનો પોટલો ઉપાડો. આનું નામ છે ગાઈસ જમકુ, નામ જમકુ. તો વિમલ એમની મમ્મી માટે દવા લે, સેવા, મા બાપની સેવા કરવી પડે. ને દાદર થઈ હોય, ખો થઈ હોય તો આ વેલો હ. હવે આ વેલા નોમ હું વેલા નોમ શું કહેવાય? હા, દૂધ.
ઈ કે દોરી જો જઈ.
દોરી જ નહીં, દોરી બધું દોરીમાં દોરીમાં તો બધું હર બધું ફેદી કાઢ્યું છે એટલું એ. તો મમ્મી જો ચાર વાટા નીકળ હોમો જેકી આવીને બેસી ગયું. તો આમાં ગાર વાયો તો પણ ગારના બદલે ઘાસ ઉગી ગયું, એવું આ વિમલનું કહેવું હોય. પછી દેખાતું નહીં કે થોડો થોડો ઉગ્યો ગાર. બોલ બોલ. દાઢી કરવાના પૈસા નહીં, તે અમારા ઘેર મશીન પડ્યું ને તે કે મને મશીન આપજો, તો કે હું આટલા મશીનમાં દઉં થોડી દાઢી કરાવી દઉં. હું બુડા આટલી કંજૂસી ના હોય. આ ભાઈએ કાલ જીઓમાં વીઆઈમ જતા ને આ મશીન લેવા માટે, એટલે આ જ મશીન માગે મોર. તો ગાઈસ, ફાઇનલી દોરી મળી જઈ. દોરી બીજો ના લીધી ને ઘરમાં હુકમ હુક ચાલતી હતી ને ઈંડા આપણે ચોપવાના હવે. સુરજ બકરીને રમાડા, જે લાડવાઈ છે બકરી અમારી. તો ગાઈસ, હવે ભરી દઈએ આપણે ખૂજામાં. ઘરે તરીએ થેલી ચો લેવા જઈએ હવે ખૂજામાં માલ મટીરિયલ લેડા, થેલી ભરી દેડો એમાં તમારે. તો ગાઈસ, આપણે તો ઈંડા ખૂજું ભરી દીધું. આ થેલીમાં ઈંડા ભર્યા મને એ કિંમતી હોય એક એક એરંડો, ખબર હે તને? તો ગાઈસ, દોરી લાવી દીધી, હવે હોટી ભૂલી ગયા. એટલે હોટીથી માપ લઈ આવે કે ત્રણ ત્રણ ફૂટની હોટી હોય એટલે એટલા ગારે ઈંડા ચોપતા ફાવે. તો સુરજ લેવા ગયો દોરી. તો ગાઈસ, ફાઇનલી દોરી લગાવી દીધી.
હવે તો અમારા સાઈડ દોરીથી એંડા ચોપી, તો વિમલનામાં આપવા તો દોરીથી ચોપા ચાલુ કરી નાખ્યું. આપણે હવે ચોપી દઈએ. તો થોડો ખાડો કરવાનો આમ કરીને ને બે મૂકી દેવાના, એટલે ભેજથી ઉગી જાય. તો હવે વધારે તો ચોપાશે નહીં, કેમ કે દાડો હાથમાં આવ્યો એટલે જેટલા ચોપા એટલા ચોપસી, પછી ઘેર. તો ગાઈસ, પેલા શેઢાથી તે આટલું હાથમાં સુધી ચોપ્યા, દાડો હાથમી ગયો એટલે હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો, એટલે આટલું રહેવા દઈએ. ને ગરમી તો જુઓ, દાડો હાથમી ગયો ને તો હવે બફારો મારા એકલો તાપ તાપ થઈ ગયા. એમને એમ રાખવું હજી તો મારે ઈંડા ચોપા.